પોરબંદરના ખારવા સમાજ દ્વારા ખારવા સમાજની મઢી ખાતે લોકસભા અને વિધાનસભાના ઉમેદવારની ઉપસ્થિતિમાં વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખારવા સમાજના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બંને ઉમેદવારોનું સન્માન કરી સમર્થન આપવામાં આવ્યું હતું. પોરબંદરના ખારવા સમાજની મઢી ખાતે porbandar સમસ્ત ખારવા સમાજ દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન porbandar ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા અને વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સંમેલનમાં બંને ઉમેદવારોનું સન્માન કરી સમર્થન આપવામાં આવ્યું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં ખારવા સમાજના લોકો અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળે તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં મતદાન કરવાનું છે, ત્યારે ભાજપના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખાસ આપણા માટે લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાને આપણા માટે મોકલ્યા છે, જે પોરબંદરનો સારો વિકાસ કરી શકશે. આપણી માંગણી અને લાગણી હતી તે પ્રમાણે આપણા ઘણા કામ વર્ષોથી પેન્ડિંગ પડ્યા હતા, જેમાંથી કેટલાક કામો સરળતાથી થઈ ગયા છે અને કેટલાક કામો પ્રોસેસમાં છે. તૂટેલી જેટીનું કામ પ્રોસેસમાં છે, ઓબીએમ સબસિડી પાસ થઈ ગઈ છે. તે ઉપરાંત આપણી અપેક્ષા છે કે પાકિસ્તાને પકડેલ માછીમારો માટે યોજના જાહેર થાય, તેમજ દરિયાનો સદુપયોગ કરી ટુરિઝમ ક્ષેત્રે વિકસાવી ખારવા સમાજના ભાઈઓ માટે રોજગારીનું નિર્માણ થાય તે માટે પ્રયત્નો કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પોરબંદરના પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત ભાજપના અગ્રણીઓ અને ખારવા સમાજના પંચ પટેલો, ટ્રસ્ટીઓ સહિત આગેવાનો અને ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખારવા સમાજના યુવક યુવતીઓએ પરંપરાગત પહેરવેશમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને ફિટનેસ કાર્યક્રમ રજૂ કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.